મકાન વેચવાનું છે પાંચ બી, Mangal Park, Hapaliya પાર્કની બાજુમાં, Kothariya Main Road, Rajkot. કિંમત આડત્રીસ લાખ, નેગોશિયેબલ. પચાસ વાર જગ્યા, મકાન ફર્નિચર સાથે, એક બેડરૂમ હોલ કિચન નીચે, એક બેડરૂમ હોલ કિચન ઉપર, વોટર સોલાર, બોરવેલ, ચોવીસ કલાક પાણીની સુવિધા સાથે. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર સત્તાણું એક ચુમ્માળીસ છેતાળીસ ચારસો ચાર, nine seven one double four four six four zero four. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર સત્તાણું એક ચુમ્માળીસ છેતાળીસ ચારસો ચાર, nine seven one double four four six four zero four. આપની વેચવાની કે ભાડે આપવાની property YouTube channel Rajkot property નવસો નવ્વાણું પર દર્શાવવા માટે કોન્ટેક કરો ચોરાણું જીરો ત્યાસી અઢાર ત્રણ પચીસ, nine four zero eight three one eight three two five.